કથાકાર રાજુબાપુ દ્વારા કરવામાં આવેલી કોળી સમાજની ટીકા ટિપ્પણી મુદ્દે કોળી સમાજ નારાજ છે. કોળી સમાજ વિશે ટીકા ટિપ્પણીઓ કરનાર સામે ફરિયાદ દાખલ કરવા અંગે અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાત રાજ્યના પ્રમુખ ઋત્વિક મકવાણાનું નિવેદન સામે આવ્યું. રાજકીય ષડયંત્રની વિવિધ સમાજની ટીકા ટિપ્પણીઓ થતી હોવાનો પણ ઋત્વિક મકવાણાનો ગંભીર આક્ષેપ છે. પહેલા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, ત્યારબાદ કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ અને હવે કથાકાર દ્વારા પણ સામાજિક ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી છે.
છેલ્લા ઘણા બધા સમયથી ગુજરાત રાજ્યની અંદર જે પદ્ધતિથી કેટલાક લોકો દ્વારા અલગ અલગ સમાજોને ટાર્ગેટ કરી અને એને ઉતરતી કક્ષાના, નીચી કક્ષાના દેખાડવા માટેની જે પદ્ધતિથી જે પ્રકારે પ્રવૃત્તિ ચાલી રહી છે, ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે રાજુગીરીએ વ્યાસપીઠ ઉપરથી જે નિવેદન આપ્યું છે એ નિવેદન માત્ર એણે આપેલું હોય નિવેદન એવું લાગી રહ્યું નથી. ભૂતકાળમાં પણ આપણે જોયું છે, રાજ્યના નાણામંત્રી પણ આ પ્રકારનું નિવેદન આપી ચૂક્યા છે. rajkot ની અંદર પૂર્વ કેન્દ્રીય પ્રધાન પરસોત્તમ રૂપાલા પણ કોઈ સમાજ વિશે નીચી કક્ષાનું નિવેદન આપી ચૂક્યા છે. જ્યારે આજે વ્યાસપીઠ ઉપરથી કોળી અને ઠાકોર સમાજ માટે આવા પ્રકારનું નિંદનીય નિવેદન આપવામાં આવ્યું છે, ત્યારે સરકાર પાસે અને ન્યાયતંત્ર પાસે પણ અમે માગણી કરવાના છીએ કે આ પ્રકારના નિવેદનો જાણી જોઈને કોઈ ષડયંત્રના ભાગરૂપે આપવામાં આવી રહ્યા છે. નિવેદન આપનારા જે લોકો છે એ લોકોની આંતરિક કોઈ સાંઠગાંઠ છે કે કેમ, એની પાછળ કોઈ ઈરાદો છે કે કેમ, ક્યાંક ને ક્યાંક સંવિધાન તરફથી જે અધિકારો કોળી ઠાકોર સમાજને, એસસી, એસટી, દલિતોને જે આપવામાં આવ્યા છે એને હટાવવા માટેનો પ્રાયોગિક ધોરણે પ્રયાસ થઈ રહ્યો છે, એના ઉપર અખતરા થઈ રહ્યા છે.